મનોરંજનની દુનિયા, એન્ટરટેનમેન્ટ વર્લ્ડ, બહારથી આ ચમક ધમક કચકડાની દુનિયા એ ઘણી ધમાકેદાર, ચમકદાર લાગતી હોય છે, પરંતુ આ જે દુનિયા છે એની કાળી સચ્ચાઈ એ ખૂબ જ પરેશાન કરનારી છે. અને આ પ્રકારની જ એક વાત, આ પ્રકારનો જ એક ખુલાસો ટેલિવિઝન દુનિયાની જાણીતી actress અંકિતા લોખંડેએ કર્યો છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. બિગ બોસ સત્તરની મશહૂર કન્ટેસ્ટન્ટ અને ટીવીની ફેમસ actress ankita lokhande casting couchને લઈને એક બહુ મોટો ખુલાસો કર્યો છે. આ ખુલાસો ત્યારનો છે જ્યારે કે ankita lokhande ઓગણીસ વર્ષના હતા અને તેઓ તેઓ કામના સંદર્ભે એક ડાયરેક્ટરને મળી રહ્યા હતા અને આ ડાયરેક્ટરે જે ઓફર કરી હતી એ ઓફર એ આ ઇન્ડસ્ટ્રીની અંદર ઘણી જ યુવતીઓ, મહિલાઓને થતી રહે છે. આ કાળી સચ્ચાઈની વાત હાઉટરફ્લાયના સાથેના એક ઇન્ટરવ્યુમાં અંકિતા લોખંડેએ કરી છે. નવ મિનિટ અને સત્તર સેકન્ડ બાદ અંકિતાએ casting couchનો ખુલાસો કરતા પોતાના અનુભવને શેર કર્યો હતો. એમાં તેમણે કહ્યું હતું કે મારી સાથે બોમ્બેમાં જ casting couch થયું હતું. મેં સાઉથ ફિલ્મ માટે ઓડિશન આપ્યું હતું. મને કોલ આવ્યો, તમે સાઇન કરવા આવો. હું ઘણી ખુશ હતી, તો મેં મારી માતાને કહ્યું હું સાઇન કરીને આવું છું. મને પણ ડાઉટ હતો કે આટલી જલ્દી, આટલી આસાનીથી કેવી રીતે થયું. ankita lokhande ઇન્ટરવ્યુમાં આગળ પણ એમ જણાવ્યું, જ્યારે હું સાઇન કરવા માટે ગઈ તો અંદર તેને બોલાવવામાં આવી અને તેના જે કોઓર્ડિનેટર હતા એમને બહાર ઊભા રહી જવા માટે કહેવામાં આવ્યું. ankita lokhande પોતાના અનુભવને શેર કરતા કહ્યું, મને કહેવામાં આવ્યું કે તારે કોમ્પ્રોમાઇઝ કરવું પડશે. હું તે સમયે માત્ર ઓગણીસ વર્ષની હતી, ત્યારે મારો હિરોઈન બનવાવાળો ફેઝ ચાલી રહ્યો હતો. મેં પૂછ્યું કયું કોમ્પ્રોમાઇઝ કરવું પડશે, તો તેમણે સીધો જવાબ આપ્યો, તમારે પ્રોડ્યુસર સાથે સૂવું પડશે. અંકિતા લોખંડેએ ત્યારબાદ ઇન્ટરવ્યૂની અંદર કહ્યું, તેણે આ બધું સાંભળીને ઓફરને રિજેક્ટ કરી અને કહ્યું કે મને નથી લાગતું કે તમારા પ્રોડ્યુસરને કોઈ ટેલેન્ટની તલાશ છે, તમ તેમને માત્ર યુવતી જોઈએ છે સુવા માટે, હું આવી યુવતીઓમાંથી નથી. આમ કહીને હું ત્યાંથી ચાલી આવી. મહત્વપૂર્ણ છે કે ankita lokhande casting couchને ઉજાગર કરનાર એ એન્ટરટેનમેન્ટ વર્લ્ડની પહેલી અભિનેત્રી નથી. એમના પહેલાં પણ ઘણી અભિનેત્રીઓએ આ પ્રકારના ખુલાસા કર્યા છે, જેમાં સુરવીન ચાવલાએ બહુ મોટો ખુલાસો કર્યો હતો કે તેમણે ત્રણ વાર casting couchનો ભોગ બનવું પડ્યું હતું અને તેમણે કહ્યું હતું કે સાઉથ તરફથી casting couch ઘણું બધું ઘણું હતું. સુરવીન ચાવલાએ એમ પણ કહ્યું કે તેમને ઘણીવાર કમરની સાઇઝ અને છાતીની સાઇઝ પૂછવામાં આવી છે. આ સિવાય એક અન્ય અભિનેત્રી ડોનલ બિસ્ટે પણ આ પ્રકારના ખુલાસા કર્યા છે. આ સિવાય ટેલિવિઝન actress નેહા જૈને પણ કહ્યું કે કેરિયરની શરૂઆતમાં તેમને કાસ્ટિંગ કાઉચનો સામનો કરવો પડ્યો હતો. તેણે એમ પણ કહ્યું કે તે જ્યારે ગ્રેજ્યુએશનમાં હતા ત્યારે સાઉથ ફિલ્મોના કાસ્ટિંગ ડાયરેક્ટરે તેને એક સિરિયલમાં કામ કરવા બદલ કોમ્પ્રોમાઇઝ કરવાની ઓફર આપી હતી. રૂપાળી લાગતી મનોરંજનની દુનિયાની આ ઘણી મોટી સચ્ચાઈ છે. મનોરંજનની દુનિયાની ઘણી સચ્ચાઈઓ માની અને તેને લોકો ગંદુ માનતા હશે, પરંતુ સચ્ચાઈ એ પણ છે કે મનોરંજન સિવાયની દુનિયામાં પણ આ પ્રકારની ઘટનાઓ વધતા ઓછા પ્રમાણમાં બનતી રહે છે. casting couch દરેક ક્ષેત્રની અંદર કોઈને કોઈ રીતે વિદ્યમાન છે. સવાલ છે, આ માનસિકતા અને માઇન્ડસેટ ક્યારે બદલાશે?